રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટનામાં બત્રીસ નિર્દોષ વ્યક્તિઓ બળીને રાખ થઈ ગયા હતા. તેની પાછળ રાજકોટમાં ભાજપના નેતા પરષોત્તમ રૂપાલાની સક્રિય ભૂમિકાની ગેરહાજરી અંગે માત્ર મીડિયા દ્વારા જ નહીં પરંતુ રાજકોટના લોકો દ્વારા પણ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. ત્યારે ચોપન કલાકથી ગાયબ રહેલા રૂપાલા અચાનક હાજર થઈ ગયા છે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના પછી બે ટ્વીટ્સ અને એક ફેસબુક પોસ્ટ પોસ્ટ કરી હતી અને ચોપન કલાક ગાયબ રહ્યા બાદ અચાનક ભાજપ હાજર થઈ news ચેનલોને સંક્ષિપ્ત બાઇટ આપી હતી. રૂપાલાએ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીની જેમ દુર્ઘટનાના સ્થળની મુલાકાત લીધી ન હતી. તે પશ્ચિમ બંગાળ સહિત અન્ય રાજ્યોમાં ચૂંટણીના કામમાં વ્યસ્ત હોવાનું જાણવા મળ્યું છે. તાજેતરમાં રાજકોટ બેઠક પર લોકસભાની ચૂંટણી લડનાર રૂપાલાના પરિણામની લોકો રાહ જોઈ રહ્યા છે.
મારા પરિવારના મારા પાંચ લોકો ગયા છે. બે લોકોની અમને મરી ગયા, અમે એમનું અંતિમ સંસ્કાર કરી આવ્યા છે. ત્રણ લોકોની હજી બાકી છે. અહીંયા અમને સારો જવાબ મળે છે, એમાં કોઈ સવાલ. અહીંની વ્યવસ્થા ખૂબ સારી. હું બે વખત હું પોતે જ લેવા ગયો હતો મારી સ્વજનોની. પણ ઉપરનું જે કંઈ અર્થતંત્ર છે, જ્યાંથી અમને આજે
સાચા રિપોર્ટ આવતા જ નથી,
એક મિનિટ,
અઢાર કલાક અઢાર કલાક પછી પણ આજે હજી એકે આવ્યું નથી.
સાચી માહિતી નથી આવતી.
તમને જવાબ આપું, જવાબ આપું,
આ ત્રણ પૈકી
હા,
કોઈ બોલતા નહીં. અમે એવી વાત છે કે ત્યાં સેમ્પલ તમારા તમારા સગાવાલાના જે ડેડ બોડી છે એના મોકલેલા છે બાય એર, બરાબર? ત્યાં ચેક કરે, તપાસ કરે ને મેચ થાય પછી તમને આપે છે. એટલા માટે ત્યાં ટાઈમ કોઈ ભૂલ ન થાય, એકાબીજાનું બદલાઈ ન જાય.
એમની એમને એમને રામભાઈ અડતાલીસ કલાક ઉપર થઈ છે એટલા માટે.
સાહેબ, ત્યાં હોમ મિનિસ્ટર, હા, હોમ મિનિસ્ટર ત્યાં માથે બેઠા છે. કાલે પણ તમે અહીંયા હતા તો મેં ફોન કર્યો તો આજે પણ એને યાર વાત કરી, એને કીધું યુદ્ધના ધોરણે જે કંઈ થાય ઝડપથી કરો. કરે છે અને દરરોજે દરરોજ કલાકે કલાકે ફોલો થાય છે. તારો વિષય નથી. તો બધાને હું ત્રણ દિવસથી મળું છું ભાઈ, હું ત્રણ દિવસથી મળું છું. મારી પાસે નામ હોય ને અમે ત્યાં બધાને બેઠા ને ત્યાં બેઠા છે અમે કાલ પરમ દિવસ, ચાર દિવસ નથી, ત્રણ દિવસ થયા છે.
લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા સર?
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો.
મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા સર?
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું.
અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
એમ્સમાં.
રૂપાલાએ આજે શહેરની સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. મીડિયાને સંબોધિત કરતી વખતે તેમણે કહ્યું કે હું અહીં ડીએનએ રિપોર્ટના સંદર્ભમાં પરિસ્થિતિનો તાગ મેળવવા આવ્યો છું. મેં જવાબદાર અધિકારી સાથે ચર્ચા કરી હતી અને તે માહિતી મુજબ સત્તર ડીએનએ રિપોર્ટ પાછા આવ્યા છે. સત્તાવીસ મૃતદેહો મળી આવ્યા હતા, જેમાંથી સત્તર ડીએનએ મેચ થયા છે અને દસના પરિણામો હજુ બાકી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.